સુરતના વિયરકમ કોઝવેમાંથી વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. આજે વહેલી સવારે 8 કલાકે રાહદારી દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. રાંદેર ફાયર વિભાગે તત્કાલ સ્થળ પર પહોંચી વૃદ્ધની ડેડ બોડી બહાર કાઢી હતી. તપાસ કરતા જાણવા મળ્યું છે કે મૃતક પાલિકાના આકરણી વિભાગમાં અગાઉ નોકરી કરીને રિટાયર્ડ થયા હતા. મરણ જનારનું નામ દીપકભાઈ બોડાવાળા, ઉંમર વર્ષ 60 હોવાનું સામે આવ્યું છે. મરણ જનાર પાલનપુર જકાતનાકા દીનદયાલ સોસાયટી રાંદેરના રહેવાસી હતા. મરણ જનાર દીપકભાઈ મોડી રાત્રિના કોઈને કહ્યા વગર ઘરેથી હોન્ડા ગાડી લઈ નીકળી ગયા હતા. છેલ્લા 8 દિવસથી પેટમાં ઇન્ફેક્શનથી પીડાતા હતા. આજે તેમને ઓપરેશન માટે જવાનું હતું. કદાચ ઓપરેશનના ડરથી અથવા તો બીમારીથી કંટાળીને આપઘાત કર્યા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સમગ્ર બનાવને લઈને ચોકબજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.